ગાડી ઉતરવાય.
ઉતરો જાળવી ઉતરો.
હેડો.
બેહો હોય.
આ ઓય બી આવો છે.
બેહો, હું ચા મેં લવરાવો.
ના, હવે આજે તમે મિલો, મારે થાય છે મોડું.
મોડું થાય છે.
મોડું થાય છે ને, આ તમે મિલો જાળવી.
હા, લાવા. આ તો મેલો, આ તો ઘણું મોટું લાવીશ ના.
ઓવે, ઘણું મોટું છે ને, હાલ તો ભાવ કેટલા છે ખબર છે?
સેમ ભાવ ઘણા.
હા
લેડો તારા, હું મેલો રૂ.
હા, મિલો.
આ મેલો રૂ. ચાવીએ. લાવો, હુઈ જુરો, હું થાચી ગયો છું કે એટલે મને તો હુઈ જવા ડરો. ફોન મેલો રો અને હવે હુઈ જઉં હું તો.
એક વાગ્યો
માસી, એ માસી, વધો વધો.
હા, શું છે?
એક વાગ્યો, એક એક વાર આપણે જાવું નહીં.
ઊંઘાડો કે ઊંઘ આવે મન તો.
એ ઊંઘવા વાળા, આપણે જાવું નહીં
જોય
એટલે ચોરી કરવા.
જાવું હે?
હેડો. આ તો હીરા ડીસા જતા કે આ કેટલું હરીન લાયા છે, ખાસું હરીન લાયા છે.
હેડો તારે. હા, શું લાયા હે?
મેં તો પેલો પરસ પાડ્યો છે.
એવું છે?
હું એડમ હતો ને તારે આગેવાન ને લઈને આવતા હતા.
હા, હેડો તાર જો.
હેડો.
આગેવાન જતા રહ્યા છે ને હાલ તો.
આ કોઈ ના હોય તો એક વાગ્યો.
એવું છે?
હોવે,
હેડો તાર.
ફોન તો હોય પડ્યો. હેડો, ચપ્પલ નહીં પહેરવા.
ચાલશે.
હોવે, અવાજ બિલકુલ ના કરતા.
હારું હારું,
શું કીધું? આપણે ગોતવાનું છે કે ચોણાહીન મેલ્યો છે. આપણે બાર મહિના કમાવું નહીં પડે એટલો માલ છે.
સાચી વાત છે.
શું કીધું? હીરા એટલો હરીન લાયા છે. હા
હારું.
માસે, જોજો હો, પેલો રાજી ના રહ્યો હે. ગોદડું ઉઠેલું નથી. ઓવે, હુઈ ગયા છે ને? ઓવે, હુઈ ગયા છે.
હાય હાય માઈશાઈ, આ તો ચેવડો માણસ છે.
હા, આપણને તો મારશે તો કોઈ રાખશે જ નહીં.
આપણે હાથમાં આવી જાય તો આપણે મારી મારી ભૂકા બોલી નાખ્યા. તો સોરી તો જવાનું જ હોય કે આપણે તો પકડાવાનું છે.
શું કરશે તાર હવે?
આ તો હુઈ ગયા છે. ચાલ હોવે હોવે ગોતો ચણા મિલ્યો અહીં.
ભૂલ જશે ને.
ગોતો ગોતો માસી, માસી ગોતો.
ચાવી ચોક પડી છે.
માસી તિજોરી નહીં મિલ્યો. હા, ચાવી તો ભૂલી જશે.
ઓહે માય છે, ખોલો હવે, હવે ખોલો, પેલા ઉઠે ના.
હે માસી,
માય છે તો કેટલું પડ્યું છે હોય ને તો.
આ હું શું સમજુ જોઉં, તમે બીજું ચેક કરો. માસી આ જો હવે તે પકડો
હા, એમાં છે. આ તો કેટલું છે, હોનું છે.
છે ને.
ઓવે તિજોરી તો વાંકો
હેડો, તિજોરી આપણે કોઈ નહીં વાંકવી. હેડો તો શોખ પડતી.
ખબર પડી નહીં જાય છે.
હેડો હેડો. માસી આ છોકરાને દકાડજો.
હા, અને આવી શું કરશે?
એ તો છોકરો મિલશે, તમે છોકરાને દકાડજો.
જો તમે રાખો મુદ્દા ગાડો.
કેટલું બધું છે મોટો.
ભણા, એ ભણા, ઉઠ લે,
હા હા.
ઉઠ લે
શું શું કાકા?
ઉઠો ભણા.
શું શું?
લે આરી મેલજો રૂ.
આ શું છે?
સો ગમે એ રહ્યું તો ઠકોણે મેલ દઉં.
હારું હારું
શું કીધું?
એ તો તારે અમે વહુ લાવવાની છે આપણે.
હોવે માઈશાઈ,
હારું
હા,
આપણે કોઈ પાડ્યા જ નહીં કે
ના, આપણને કોઈ પાડા તો નહીં હજી તો.
એમ.
ઓવે
ભાઈ તાર આપણે હવે સુખ શાંતિ હોય છે.
હુઈ જતા ભણા, હુઈ જા હતા.
વેલા વાત
હારું હેડો.
આપણે વેલા વાત હવે બરાબર.
હવ
તમે તાર પોણો માહા બે ભેળા ઊંઘો, તમારે બે ને જબર રાખશે.
હા, અમાર તો તારે.
અલ્યા, હારી ખોશી લોહી પીજી લાગે, પોણી પીવું હું તો. એટલે તો પોણીએ લાવ્યો નથી. હું ગોળો ચાલુ કરું, આમ પોણી પીતા આવું, પોણી પીતા આવું. આ તિજોરી તો ખુલ્લી પડી. એટલે અમે વાસી હતી છે, નથી વાસી, લગભગ વાસી જ નથી. મેં ચેક કરવા દે. એ હોનું જ છે જ ને મોય. હોનું કોણ લઈ ગયું મારે? મૂકું હોનું લાય તું કોક લઈ ગયું લાગે. હવે શું કરું હું તો? હારું સો લાખનું તો હોનું લાવ્યું તું, અને હવે શી કોણ લઈ ગયું? ફોન કરવો પડશે મારે, આગેવાનને ફોન કરો. છે કોણ લઈ ગયું મારે હોનું?
હલો આગેવાન, કઈ ગયા? હા, મારો ચોરી થઈ ગઈ. પેલું હોનું નતું લઈને આયા આપણે બે, એ છે કોણ લઈને જતું રહ્યું? હે, ચોરી થઈ ગઈ, બધું હોનું જ જતું રહ્યું છે, કોણ લઈ ગયું? તમે આવો હેડો. હરો કોક છે કોણ હોનું લઈ ગયું? ક્યાં આયા માણસા? બધું હોનું લઈને જતા રહ્યા. મારે તો હા નેટ નેટ કરીને હોનું લાવી તો છે, બધું હોનું લઈને જતા રહ્યા.
દેવાઈ તો તરત વળી ફોન કર્યો, એને શું છે દેવાઈ તો હવે અમે તો આજીવન એટલે મારું બધું જવું એ પડે કે હોય એને તો ફોન કરે તો. હવે કેમ દેવાઈ રોવો છો? દેવાઈ કેમ રોવો છો?
હા, આગેવાન, બધું હોનું ચોરાઈ ગયું.
ચાલે.
આજ હું હુઈ ગયો ને પછી
હા હા, તો તમારે મેલવા ફરક નહીં શું કોઈ?
લા તિજોરીનું તાવ આજે પણ ચાય મોય ભૂલી ગયો.
પણ તમે મેલવા ફરક શું હોય છે તો
મોય મેલ્યું તો પણ હે ને
તો વળી જોવા તમે ચોક બીજા મેલ્યું હોય તો આખા નામ કે ચોય
ના, એ ચોય ને મેલ્યું, બીજું બધાય જોયું.
એવું છે?
ઓવે નક્કી
નક્કી શું રહી ગયું? એટલે મારું બધું કાઠું કર્યું છે. હવે મારું બધું જોવું પડશે ભારત તિજોરીમાં જોવા આમીએ કદાચ તમારે મેલવા ફરક ક્યાં હોય તો મારું બધું હાથું પેલું નહીં દેવાય.
જુઓ, મોય કોઈ નહીં, બધે જોયું.
મોય તો કોઈ નહીં, ચોર તો લઈ ગયા, ચોર તો લઈ જ ગયેલા છે. તિજોરી ઉઘાડી હતી કે
મોય ચાવી હું મોય ભૂલી ગયો હતો.
મોય ભૂલી ગયા હતા?
ઓવે
તો આ તો નક્કી લઈ ગયા. હવે તાર મારું બધું હવે ભેગું કરવા પડશે. હોય બધાને હવારે ભાઈએ હવારે ભેગા કરી અને ખબર
કુકરાઈ નેસ પીર્યું ના,
હા ઓવે
આ તો લેરનું પાણી તારે.
હા, લેનું પાણી
આગેવાન જેવું કોણ કોણ કરે છે?
હા, આગેવાન જેવું હોત કરે છે. ઓવે
એટલે આ કુકરાઈની જોઈ રજા છે શું મારે છે રાતે?
હા આગેવાન કેમ છે?
શું કરો આટલા મોડા સુધી?
આ બેઠા છે. ઓવે આવો આવો. કુકરાઈને મારે જો પોણ જ
હડો તાર જાતા આપણે.
હેડો જાતા આવા.
મજેલા છે, પોણ જ મજેલા શું છે?
ઓવે, આ તો આશીર્વાદના પાતા હતા.
હા
ઓવે
આવો આવો
આવો રમો.
હા
આવો
આવો આવો.
આવો, બેહો બેહો.
ચમ આગેવાન આટલા મોડા સુધી બેઠ તમે બેઠા છો?
અમે મારું થોડુંક દેવાઈના કોમ હતું કે એટલે બેઠા છે.
ઓવે એવું છે એમ? એવું શું કામ હતું જી?
હા, દેવાઈને મારું પેલું કોક કાલે પેલું સોનું ને બધું લાયા હતા સો લાખ નું, અને ચિયા ચોરી ગયા છે મારું બધું.
ઓવે હા, એવું કર્યું એમ?
ઓવે
હા હા, દેવાઈ જીવી છે.
દેવાઈને તો
આટલો ચોરી છે અટક આવીને મરી જાય મોણસ.
સાચી વાત છે.
અટક કઈ છું મારે બાપડો.
અરે ભાઈ,
પેલા ભાઈ
આવો દાડો મોણસ ને અટક ના આવે, શું આવે તારે?
અટક ચો છો આવે તો પેલામાં અટક આવ્યું છે ને વળી અટક લાવવું છે.
અરે ભાઈ, પેલા માઈશે રહ્યા ને એ ગામમાં પ્રખ્યાત સુર છે,
ઓવે માઈશે લઈ ગયા લાગે છે.
એ રાત લઈ ગયા લાગે છે.
ઓવે આપણે હવે જઈ ની માઈશે ઇન્જિન લેતા આવે.
હા, માઈશે ની એ જ અને આપણે લાવવાનું કોઈ કેવું નહીં.
આપણે હવે આપણે ચોરી કરે.
આપણે ચોરી કરે, સોરના ઘેર ચોરી કરવી છે.
હવ આજે આગેવાન વહેલા ભેળા થયા તારે.
ભેગા કરવા પડશે કે તારે? અમે બધા આવજો તારે.
હવે તમે આવશે. હારું, અમે હાલ થાક હાલ
હારો તમે વહેલા આવશે.
હા હા, ના હવે જો તાર હુઈ ગયો.
પોણા તો થાચેલા અમે જ હવે. હારું હેડો તાર.
આપણે અત્યારે હવે બધાને વહેલા ભેળા કરવા જ પડશે.
કરવા પડશે કે તારે?
તો વહેલા ભેળા કરવા જ પડશે ને બધાને.
બધાને ભેગા કરવા પડશે.
હવે તમે વહેલા બધાને ફોન કરજો ને.
બધાને ફોન કરશે ને વહેલા ને વહેલા આવશે ને એ લોકો.
હા હા.
હો હારું નતા.
ઉતરાઈ ચોરી કરવા થઈ રહ્યા, પણ આ મોણસ તો જુઓ તમે,
હા, હવે હુઈ ગયા છે કે જાગી રહ્યા છે? બીજું પાછા
આખરી જુઓ પેલા.
હુઈ ગયા છે હો. આપણે ચોરી ના કરે, ચોરી તો કરી જ જાવી છે આજ.
હમ પણ આ માણસ એક શું છે, જાજી જત મહી નોખશે.
હેડો ગોતો દુખતો મિલી છે. હે હો રાખજો હો પાછો તું.
હોર રાખવી પડશે.
હું ગોતું
હોવે ફટાફટ ગોતવા આવે કરો. નહીં આમાં કોઈ
એમાં તો નહીં મારું છું, ચો મિલ્યું હોય ને તારે
આ ગોદડા ને એસે જુઓ કે
હું એમ નહીં મારું હોય છું.
માણસ એક પાડા કોર ચેવા તોડે.
આજુ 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 જલ્દી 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 હેડો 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 જલ્દી લઈને નીકળી જઈએ આપણે.
હમ વેલ પડી પણ વેલ પડી પણ અમાર માઈ છે ને અમાર છોકરો બે ચેવા ઊંઝા છે. જુઓ કશાની આટલી ઊંઘો આવે છે. હડો સો ઊંઝા રહ્યા. હું છે ને પેલો થોડોક સોરી લા ને એમાં હતાડો રો. મારા ઓળખાને ચો મેલ્યો છે ભાઈ ની? મારા માઈશાઈ ચો મેલ્યો છે ભાઈ ની? મારા માઈશીને જગાડવા પડશે. મારો બડો ચો દેખાતો નહીં. માઈશાઈ, એ માઈશાઈ, પેલું ચો મેલ્યું તમે?
શું છે? શું
આપણે રાચી લાયા હતી.
એ તો તા પોણા ના તું મિલવા.
એ છોકરા, ચો મેલ્યું?
હા કાકા, શું?
આ તારમાં આયા પેલું રાચી મેલવા આલ્યું તી?
એ તો મેં મેલ્યું તું.
ચો મેલ્યું તું?
ઓય મેલ્યો તું.
ચોય
ઓય તો કોઈ નહીં.
ગોચ માઈશાઈ.
હા.
ચો મેલ્યો કો તો હતાડે નહીં રે તમે?
તમે તમે હંતાર્યું છે, અમે હુઈ ગયા હતા.
મેં તમે મેલવા આલ્યો મેં.
મહા મહા હોય તો કોઈ છે નહીં, ઉંદરડા લઈ નહીં જરા.
મેં તો પોણા ના લીધું. શિખર ગોતો તારો ઉંદરડા.
એટલે તમે તે લઈ ગયા કે?
ના માઈ છે, હું તો હુઈ ગયો તો.
લ્યા તો લઈ ચિયો જો.
તમે નહીં હંતાડ્યું તું?
ના ના માઈશાઈ, મારા છોકરાની શોખન લ્યા.
તો મેં નહીં હંતાડ્યું, મારે પોણા શોખન.
તો માઈશાઈ આ લઈ ચિયો જો તારે?
હા, એ તો તમને ખબર, હવે હું તો હુઈ ગયો તો.
તો માઈશાઈ મુએ હુઈ ગયો તો.
તો શું કરશે તાર હવે?
કાકા, લઈ લઈ જવા વાળો ચીવો તેવો ને હોય ગયો.
હા,
ચોરના ઘરે ચોરી કરી છે.
વાત હાચી.